નમસ્કાર દર્શક મિત્રો, Tractor Review ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર કેપ્ટન 4x4 લોડર આપણે લઈને આવી ગયા છીએ. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી વાળું, જેથી કરીને અમારી ચેનલમાં નવા વિડીયો આવે એટલે આપણને મળી રહે. એ ટ્રેક્ટરની વિગતવાર વાત કરીશું. કેપ્ટન છે જે 283 4x4 લોડર બનાવેલું છે ભાઈ. તો એ વિડીયોની અંત સુધી જોતા રહેજો એટલે આપણને પૂરી માહિતી મળી રહે. આપણે જોઈ શકો છો લોડર જે 4x4 છે, ખૂબ સારી એવું કન્ડિશનમાં છે. ભાઈએ વિડીયો બનાવેલો છે, આપણે જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2024નું મોડલ છે. ટીપટોપ કન્ડિશનમાં આપણને જોવા મળી જશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એમ ઓનરનું કહેવું છે. ટાયર સારા, કન્ડિશન સારી, એન્જિન ચાલુ, ગેર, હાઇડ્રોલિક બધું પાવરફુલ આપણને જોવા મળી જશે. ઓનરનું કહેવું છે. ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 4,50,000 કિંમત રાખી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતની ફિક્સ નથી હોતી. ટ્રેક્ટર ક્યાં જોવા મળે તેની એડ્રેસની વાત કરીએ તો ગામ ગુંદા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. વધુ માહિતી માટે ભાઈનો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, એમાં કોલ કરી શકો છો.